હું આ વસ્તી બેઠી છે ને જાહેર જીવનમાં છું. હું પાટણમાં 10 વીઘા જગ્યા દાન આપું છું.
નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો સદારામ કન્યા હોસ્પિટલ પાટણનો તમામ ખર્ચ બાબાભાઈ ભરવાડે ઉપાડી લીધો છે તેવા અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. વધુ વિગત જણાવ્યું તો જેમ કે ઠાકોર સમાજનો જો વાત કરીએ તો જેમ કે Thakor samaj જેમ કે સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન પણ કરી ચૂકવામાં આવ્યું છે. ત્યારે જેમ કે ઘણા બધા જેમ કે કલાકારો પણ ત્યાં આવ્યા હતા, જેમ કે Vikram thakor, Alpesh Thakor, અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, જેમ કે તમામ જેમ કે કલાકારો આવ્યા હતા. અને બીજી તમને વાત કરીએ તો જેમ કે Fumataji પણ આવ્યા હતા. સદારામ કન્યા હોસ્ટેલનું પાટણ તમામ ખર્ચ બાબાભાઈ ભરવાડે ઉપાડી લીધો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. રૂપિયા 100 કરોડની તિજોરી ક્ષત્રિય સમાજ માટે ખુલ્લી મૂકી છે. રૂપિયા 25 કરોડના ખર્ચમાં પાટણમાં અદ્યતન સદારામ હોસ્પિટલ નિર્માણ કરાશે. બેરોજગારી ગરીબી દૂર કરવાનો રોડ મેપ તૈયાર કરાયો છે. ત્યારે જેમ કે સદારામ કન્યા હોસ્પિટલનું જેમ કે ભૂમિપૂજન પણ જેમ.